રાજકોટના લોકમેળા મુદ્દે જિલ્લા કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. મેળામાં લોકો ફરી શકે તે માટે 30% સ્ટોલ ઘટાડવામાં આવ્યા છે. 30% રાઇડ્સમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. 3 લેયરની સિક્યોરિટી પૂરી પાડવામાં આવશે. ડ્રોન સર્વેલન્સની મદદથી મેળામાં દેખરેખ રાખવામાં આવશે. જે રીતે જન્માષ્ટમીના મેળાને લઈ રાજકોટમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હોય છે, તો તેના કારણે 30% સ્ટોલ ઘટાડવામાં આવ્યા છે.
સાતમ આઠમના મેળા બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એનું જે નકશો, લેઆઉટ પ્લાન છે એને ડીકન્જેસ્ટ કરી 30% સ્ટોલ્સ અને જે એના બીજા આપણા જે ચક્ર બીજા રાઇડ્સ છે એ ઘટાડવામાં આવી રહી છે, જેથી પૂરતી સ્પેસ ત્યાં મળે. એમ્બ્યુલન્સ વગેરેની પ્લેસમેન્ટ પણ રેશનલાઇઝ કરવામાં આવી રહી છે. ડ્રોનથી આખા જે કેટલા જનમેદની છે એના ઉપર નજર રાખવામાં આવશે. દરેક સ્ટોલ ઉપર ફાયર એક્સટિંગ્વિશર ફરજિયાત રાખવામાં આવશે. સીસીટીવી જે છે એની સંખ્યા વધારવામાં આવી છે, જેથી જેમ જનમેદનીની સંખ્યા જે કેપેસિટી કરતા સરખામણીમાં આવે તો એડવાન્સમાં આપણે 3 લેયરની સિક્યુરિટી રાખી પબ્લિકની એન્ટ્રી બંધ કરી શકીએ.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.